જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, ધાનુકા એગ્રીટેક લિમિટેડ વતી મારું નામ રજનીકાંત સિલ્લુ, હું રાજકોટ જિલ્લો હેન્ડલ કરું છું. આજે આપણે ટંકારા તાલુકાના હીરાપર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત માટે આવ્યા છીએ. તો આજે એની પાસેથી જ આપણે સમજીએ કે એને કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એને રિઝલ્ટ કેવું મળ્યું છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
તો આજે તમે તમારો ટૂંકો પરિચય આપો ને.
હીરાપર ગામ, ટંકારા તાલુકો.
અને નામ તમારું?
રજનીકભાઈ.
રજનીકભાઈ નામ છે. અને મોબાઈલ નંબર તમારા?
98795 87210.
બરાબર છે. તમે ધાનુકાની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો?
જેનિટ.
જેનેટ, ધાનુકાની જેનેટ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે. અને કેટલા એમએલથી ઉપયોગ કરેલો છે?
40 ml.
40 ml થી ઉપયોગ કરેલો છે. આમાં તમારે કેવા માટે ઉપયોગ કરેલો હતો?
જીરામાં લીલો સુકારો જાજો હતો.
જીરામાં લીલા સુકારાનો પ્રશ્ન જાજો હતો, બરાબર છે.
એટલે જે બહુ સુકારો હતો આમાં.
બરાબર છે.
આ ત્રણ કિયારામાં પછી આ સાઈટું એટલે અટકી ગયું બધે. એટલે જે ઉતર્યું એમાંય ફૂટ આવી ગઈ.
બરાબર છે. બરાબર. ખેડૂત મિત્રનું એવું કહેવાનું છે કે લીલા સુકારાનો બહુ વધારે પ્રશ્ન હતો. તમે જોઈ શકો છો, એકદમ ઊભે ઊભા ક્યારા વહી જતા હતા અને એમાં આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું. તો જ્યારે આપણે છંટકાવ કર્યા પછી તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું. બીજું ઉતરતું હતું ને એ અટકી ગયું. આ ત્રણ કિયારામાં જ વધારે હતું. આ લાગત આપા અટકી ગયું અહીંયા.
બરાબર. બરાબર છે.
અને એ ફૂટી ગયું પાછું, ઉતરું નહીં.
બરાબર. જે ડેમેજ હતું એ તો રિકવર થઈ ગયું, પ્લસ એમાં નવી ફૂટ આવી, એવું તમારું કહેવાનું છે ને?
હા, નવી ફૂટ આવી ગઈ.
આમાં આપણે જોઈ શકીએ કે જ્યાં લીલો સુકારો હતો એ તો લીલો સુકારો એકદમ સ્ટોપ થઈ ગયો છે અને નવી ફૂટ આપને જોવા મળે છે. તો ખાસ કરીને અત્યારે જે આપણો મેઇન પ્રશ્ન, ખાસ ખેડૂત ભાઈઓનો મેઇન પ્રશ્ન હોય લીલા સુકારાનો, તો આપણે બીજા ખેડૂત ભાઈઓને આપણે ભલામણ કરશું જેનેટ માટેની?
જેનેટ માટે ઘણાય છાંટી ભલામણ આપી એમ.
તમે ભલામણ ઘણાને બીજાને જ કરેલી છે, બીજાએ છાંટેલી છે.
ઘણાને છાંટી બીજાએ. હા.
તો ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર. બીજું ખાસ મારે ખેડૂત મિત્રોને ખાસ એક ભલામણ કરવી કે અત્યારે લીલા સુકારાના એકદમ એવી પ્રશ્ન છે અને ખાસ એ સુકારા માટે આપણે જો આપણા પાકને Z+ સુરક્ષા આપવી હોય તો ધાનુકા કંપનીનું જેનેટનો 40 ml લેખે ઉપયોગ કરો અને 400 ml પ્રતિ એકર પ્રમાણે ઉપયોગ કરો અને સારામાં સારું રિઝલ્ટ મેળવો. જય શ્રી કૃષ્ણ.